GUJARAT state para એથ્લેટિકમાં વડગામ તાલુકાના રૂપાલ ગામના ચૌધરી કિરણકુમાર પ્રથમ નંબરે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે તેમણે અગાઉ પણ નડિયાદ મુકામે આયોજિત સ્પેશિયલ દિવ્યાંગ મહાકુંભમાં ગોળાફેંક સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, ત્યારે આ વખતે પણ પ્રથમ ક્રમાંક મેળવીને તેને પોતાનું અને તેના ગામનું નામ રોશન કર્યું છે. GUJARAT સ્ટેટ પેરા એથ્લેટિકમાં વડગામ તાલુકાના રૂપાલ ગામના ચૌધરી કિરણકુમાર પ્રથમ નંબરે આવ્યો છે. જ્યાં ચાહ ત્યાં રાહ, આ કહેવતને સાકાર કરી છે. રૂપાલના કિરણ ચૌધરીએ જણાવ્યું છે કે આપણે માટે પણ આપણા ધ્યેય માટે કટિબદ્ધ બનીએ તો આપણે પણ સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. એના માટે સખત પુરુષાર્થ અને પોતાના ભગવાન પર અખંડ શ્રદ્ધા હોવી જરૂરી છે. અને કહે છે કે નેકે ઈશ્વર છે ત્યાં રસ્તો છે, મન હોય તો માળવે જવાય. જો તમે તમારા મનમાં દ્રઢ નિશ્ચય કરી લીધો કે મારે આ કામ કરવું છે તો સફળતા મેળવવી તો નિશ્ચિત જ છે. વડગામ તાલુકાના રૂપાલ ગામના વતની એવા કિરણકુમાર ભગવાનભાઈ ચૌધરી કે જેઓ તારીખ 2/3/2019ના રોજ નડિયાદ મુકામે આયોજિત GUJARAT સ્ટેટ પેરા એથ્લેટિક ગોળાફેંક સ્પર્ધામાં સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબર મેળવીને વડગામ તાલુકાને ગૌરવ અપાવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કિરણ ચૌધરીએ અગાઉ પણ નડિયાદ મુકામે આયોજિત સ્પેશિયલ દિવ્યાંગ મહાકુંભમાં ગોળાફેંકમાં રાજ્યકક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો.
ગોળાફેંકમાં એકવાર સ્પેશિયલ ખેલમાં આ કુંભમાં સ્ટેટ લેવલે ફર્સ્ટ નંબર અને એના પછી હમણાં નેશનલનું સિલેક્શન હતું, એમાં પણ હું સિલેક્ટ થયો છું. હું અત્યારે Shrimati GB Pava and PS Pava science college, Adarsh પાલનપુરમાંથી. મને ખૂબ જ સરસ લાગ્યું. મારા પ્રિન્સિપાલ સર ડૉક્ટર નીતાબેન ગોળ એન્ડ મારા કોચ વીરજીભાઈ આર ચૌધરી, એમનો મને ખૂબ જ સપોર્ટ છે અને એમને મને સન્માન કર્યું, બહુ જ સરસ લાગ્યું.
Deepak Purabiya, Gtv news, Banaskantha.